નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો જો આજના વિડીયોમાં. જો આજે આપણે અટાણના પોરમાં, સવારના પોરમાં વહેલા આપણે ચણાનું વાવેતર કરવા જઈ રહ્યા છે અને ટ્રેક્ટર પણ આવે છે. જો અને જો ભાઈ આ ટ્રેક્ટરવાળા ભાઈ પણ આવી ગયા છે આપણે, રાજુભાઈ.
આમ કરી લઉં બાસના ફૂલ આમ બહુ વાર લગાડે ખેડૂત.
તો જો મિત્રો, આપણે બધું બિયારણને તૈયાર કરી લીધું અને હવે ટ્રેક્ટરમાં નાખવાનું છે. અને આપણે જો 20-20-0-13 ખાતર છે. ડીએપી તો અવાર મળતું નથી અને વરસના વાવી એટલે અવાર આનો અખતરો થઈ જાય.
પણ મયુરભાઈને આમાં જરૂર જ નથી ખાતરની, આની સાણિયું ખાતર એટલું નાખે ને કે આમ આપણે એમ થઈ જાય કે હવે તો બસ છે એમ.
હા, એટલે આપણે ના નાખી તો પણ આપણે કંઈ પાકમાં કંઈ વાંધો આવતો નથી. એટલે આપણે દોઢ થેલી જ ખાતર નાખવું છે અને 5.5 વીઘાનું વાવેતર કરવાનું છે. અને ચણાની બીજની વાત કરીએ ને તો આ જુનાગઢ યુનિવર્સિટીના ચણા છે. અને આ ચણા છે આપણે ફૂલે વિક્રાંત. આપણે જાય ત્યાંની જો તમને દેખાડો, જે ફૂલે વિક્રાંત ચણાની જાત છે આ. આપણે 3 નંબર કે એ કંઈ ચણા છે નહીં, ટૂંકમાં નવી જાત છે, પરવાથી જ નવી લોન્ચ થઈ છે. હવારાની ટ્રાય કરી કે ઉત્પાદન આવે. અને આપણે 24ની જારી વાવેતર કરવાનું છે, એક ક્યારામાં 4 આયરે.
સારા.
તો જો મિત્રો વાવેતર ચાલુ છે. અને જો આપણે છે ને પારી બહુ રાખતા નથી ને બહુ કરતા નથી, અને આમ સહેજ પારી પાસે જગ્યા રાખી, એટલે આપણે લાગે ઠાતી આપણે હાંકી નાખવું છે પારીમાં ને બધે. બે પાણી પૂરતું રાખવાનું છે પારી, બે પાણી નીકળી જાય, ઉગી ગયા, કમ્પ્લીટ થઈ ગયા, પછી આપણે હાથી હાંકી નાખીએ એટલે એમને લાગે છે એમને પાણી પીએ, પારીઓની કંઈ જરૂર રહે નહીં. તો મિત્રો જો આપણે પાવરટેક ટ્રેક્ટરમાં વાવેતર ચાલુ છે, રાજુભાઈ ટ્રેક્ટર છે. તો જો મિત્રો હવે ચણા વવાઈ ગયા છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે. અને ભેગી આપણે પેન્ડીમિથાલ બાસાલીની દવા પણ મૂકી છે, એટલે જેથી કરીને આપણે ખડ ના ઉગે હાયરુમાં. અને આમ તો પાટલામાં તો હાથી હાલી જાય, પણ તો પણ દવા આપણે મૂકી તો ઘણો ફાયદો થાય. કૃષિ કાર્ય એ પણ ના ઉગે ખડ, એટલે દવા તો મૂકી જ દેવી આપણે ચણાનું વાવેતર કરતા હોય ને તો. અને આપણે કાબુલી ચણા પણ આવી જ રીતે તમે 24ની જારી એક ક્યારામાં 4 આયરું તમે વાવી શકો.
અને પારા પણ જો આપણે આશા આશા કર્યા છે, કેમ કે જો હજી ક્યાંય તો ફૂટતા નથી આવા પારા હતો. આપણે બે પાણી પૂરતા જ આવા પારા રાખવાના છે. અને પછી આપણે માંડવીમાં કેમ આપણે લીટા કરી દઈએ અને પાણી હાલે એવી રીતે જ આપણે પાણી વારવાનું છે. આમાં લાગે આપણે હાથી હાંકી નાખવું છે. અને આપણે ચણામાં ફૂલે વિક્રાંત જાત છે આપણે. અને આ ગયા વર્ષે જ લોસ થાય અને જોઈએ જોવું હવે આપણે કેવું ઉત્પાદન આવે. અને આપણે એક વીઘામાં આપણે 10 કિલા જેવું વાવેતર થયું છે ચણાનું. ટૂંકમાં કાબુલી ચણા હોય તો વીઘે વધારે વાવવા પડે, દેશી ચણા તો આ 3 નંબર કરતાં પણ સાઇઝમાં ઝીણા આવે એટલે 10 કિલો વાવેતર થાય તો પણ કંઈ વાંધો ના આવે. ને બાકી તો હવે ઉગાવો થાય ત્યારે ખબર પડે. આપણે 10 કિલો જેવું વાવેતર કરેલું છે અને આપણે ગયા વર્ષે પણ 9થી 10 કિલો વાવેતર કરેલ હતું, પણ એમાં પણ કોઈ જાતનો વાંધો આવેલો નહોતો. અને ઉગશે ત્યારે પણ આપણે વિડીયો બનાવશું. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ તો ધન્યવાદ.